રાષ્ટ્રભાવનાની શીખ સાથે ભુજ સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરમાં વિદ્યાર્થિનીઓને રેન્ક બેઝ એનાયત કરાયા. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત શ્રી કન્યા વિદ્યા મંદિર અને શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ સંસ્થાની કોલેજ તથા હાઈસ્કૂલની એનસીસીની વિદ્યાર્થિનીઓના રેન્ક સેરેમનીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે gujarat 36 બટાલિયન એનસીસી ભુજના કમાન્ડિંગ ઓફિસર કોલ વિકાસ પ્રભાકરનું સંસ્થાના પ્રમુખ રામજીભાઈ વેકરિયાએ સ્વાગત સન્માન કરી તેમને આવકાર્યા હતા. ત્યારબાદ રેન્ક સેરેમની પ્રમાણે સ્કૂલની વિદ્યાર્થિનીઓને રેન્ક બેઝ એનાયત કરવામાં આવ્યા. પ્રભાકર સાહેબ દ્વારા કેડેટ્સને પ્રોત્સાહિત કરી પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે હવે તો રાષ્ટ્રીય કક્ષાએ દેશ અને રક્ષા કાજે યુવતીઓ પણ લશ્કરમાં જોડાઈ રહી છે અને ઉચ્ચ પદો શોભાવી રહી છે. 36 bhuj એનસીસી બટાલિયનની કેડેટ તથા શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરમાં અભ્યાસ કરતી હિરાણી જેમિની કરસન માનકુવા, જે દિલ્હી ખાતે યોજાયેલ ઓલ india સૈનિક કેમ્પ 2024માં પસંદગી પામી ફાયરિંગ વિભાગમાં જુનિયર વિંગમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું હતું. સંસ્થાના મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા દ્વારા સંસ્થાનો પરિચય આપી આ દેશભક્તિના કાર્યમાં ઉત્સાહભેર જોડાવવું જોઈએ, જે માટે સંસ્થા દ્વારા તમામ સુવિધા પૂરી પાડવાની તૈયારીઓ બતાવી હતી. સાહેબે સ્કૂલ કેમ્પસની મુલાકાત વેળાએ સ્કૂલની નેશનલ લેવલે રેન્ક મેળવનાર પાઇપ બેન્ડ નિહાળી હતી અને વિદ્યાર્થીઓના પરફોર્મન્સને ઉપસ્થિત લોકોએ બિરદાવ્યું હતું. સ્કૂલ અને કોલેજના બંને આચાર્યશ્રીઓ, સંસ્થાના એનસીસીની જવાબદારી સંભાળતા શિક્ષિકા બહેનો અને કેપ્ટન દીપેશ પિંડોરિયાની મહેનતને બિરદાવવામાં આવી હતી. રેન્ક મેળવનાર વિદ્યાર્થિનીઓ એમના જીવનકાળ દરમિયાન આ ક્ષેત્રમાં આગળ વધી દેશની સંરક્ષણ સેવામાં જોડાય એવા શુભ આશયથી ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત સ્વામી, સમસ્ત સંત મંડળ, સાંખ્યયોગી મહંત સાંબાઈ ફઈ સહ સમસ્ત સાંખ્યયોગી બહેનોએ અંતરના રૂડા આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવેલ છે. મંદિરના ટ્રસ્ટીઓ, સંસ્થા સંચાલક મંડળ, કોલેજ અને સ્કૂલના આચાર્ય સહ સ્ટાફ પરિવાર તેમજ દેશ વિદેશના હરિભક્તો દ્વારા રેન્ક બેઝ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થિનીઓને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે તારીખ 20 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.